તો Khedaના ચાંદાણા ગામે પાણી ઢોળવા જેવી સામાન્ય બાબતે હત્યા કરી દેવામાં આવી છે. લોખંડનો પાઇપ માથામાં મારી વૃદ્ધની હત્યા કરવામાં આવી. તમે ફળિયામાં પાણી કેમ ઢોળો છો કહેતા ઉગ્ર બોલાચાલી થઈ હતી. સાહીઠ વર્ષીય વૃદ્ધની સામાન્ય બાબતમાં જ હત્યા કરી દેવામાં આવી છે અને હત્યાથી અરેરાટી વ્યાપી ગઈ છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પણ કાર્યવાહી માટે મોકલવામાં આવ્યું, જેમાં Kheda ટાઉન પોલીસે સમગ્ર બાબતે કાર્યવાહી પણ શરૂ કરી છે. પોલીસે આરોપી પિતા દીકરા પર ગુનો પણ નોંધ્યો છે. આરોપી મુકેશ પટેલ અને દીકરા ભદ્રેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. બંને ફરાર આરોપીઓને ઝડપી લેવા પોલીસે તપાસ પણ શરૂ કરી છે.
આ ઝઘડો, હું અહીંયા ચાંદણા જ રહું છું. આ જે મરનાર છે એ મારા ભાઈ છે નાનો, અને બે વર્ષથી હમણાં આ લોકો પજવે છે. બે વર્ષથી આ ગંદકી અમારા ઘર આગળ નાખે છે અને મારો હારો પાઇપલાઇન મારવા આ બીજી વાર આવ્યો. પહેલા તો મારા ભાઈને માર્યો તો એક વાર, બીજી વાર મારવા આવ્યો તો બીજી વાર એના માથામાં પાઇપ મારીને એને મારી નાખ્યો એ ભાઈએ. અને એ જ કારણ છે. અને અમે અમારા ઘર આગળ કચરો કેમ ન નાખવા દઈએ? એના ઘર આગળ કચરો નાખે, મારા ઘર આગળ શું લેવા નાખે?